નમસ્તે ભાઈઓ બહેનો, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણે આગળના વિડીયામાં જોયેલું કે નેટની સાડી હોય તો કેવી રીતના તેમાં ફ્રોક કટિંગ કરવું, તેની આજે આપણે સિલાઈ શીખવાના છે. તો કેવી રીતના આપણે કરવું તે તમને સમજાવું. આપણો સીધો પાર્ટ છે, આપણો અસ્તર છે ઉથમું રાખી દેવાનું છે. આ રીતે ગળાની રીતે આ રીતે વ્યવસ્થિત ગોઠવી લેવાનું છે. આ સીધો પાર્ટને અસ્તર ઉથમું, બરાબર. આ રીતે પલટાવી લઈએ, ગળાના ભાગે આપણે સિલાઈ લગાવી લઈએ. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે એક સરખી આપણે સિલાઈ લેતા જઈએ. આમાં કાપડ ખસવું ન જોઈએ એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે આપણે સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. આમાં આપણે ડબલ સિલાઈ લગાવીને વધેલું કાપડ છે ને આ રીતે આપણે કટ કરી લઈએ. અસ્તરનો ભાગ આપણો વધેલો છે, બરાબર, એ કટ કરી લેવાનો છે આ રીતે. પછી આપણે કટની કટરની મદદથી કટ લગાવી લઈએ. કટ લગાવવાથી ફાયદો છે કે આપણે જે સરળ રીતે આપણો શેપ આવી જાય, ગુલાઈ આવી જાય, ખેંચાય નહીં. એમાં ડબલ સિલાઈ લગાવી કટરની મદદ કટ લગાવી લઉં છું. તમે જોઈ શકો છો, ડબલ સિલાઈ લગાવીને કટરની મદદ કટ લગાવી લીધા. હવે આ કાપડ છે ને આપણે આ રીતે પલટાવી લઈએ. આ રીતે આપણે બધું કાપડ પલટાવી લેવાનું છે આ રીતે. હવે આપણે એક ધારની સિલાઈ લગાવી લઈએ. આ રીતે આપણે એક ધારની સિલાઈ લગાવતી સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ જશે. એકદમ ધાર ઉપર જ સિલાઈ આવવી જોઈએ એનું ખાસ ધ્યાન દેજો, જે પહેલેથી શીખે. આ રીતે એકદમ ધાર સિલાઈ લગાવી લેવાની છે. બહુ સુંદર મજાનું આપણું ફ્રોક બનીને તૈયાર થઈ જશે, એકદમ ઘેરદાર. આ વિડીયો પૂરેપૂરો જોજો તો વધારે તમને ખ્યાલ આવશે કે કેવી રીતના આપણે બધી ઝૂલ જોઈન્ટ કરવાની, કેવી રીતના બધું આપણે ધ્યાન રાખીને. હવે આપણે એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને બીજી સિલાઈ લગાવી લઈએ.
આ રીતે જે રીતના વિડીયામાં બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે આપણી બીજી સિલાઈ લાગી ગઈ. હવે આપણે અસ્તર સાથે જોઈન્ટ કરવાનું છે, બરાબર? આ રીતે તો થોડું બતાવી દઉં, પછી તમારી રીતે જોઈન્ટ કરી લેવાનું છે બધા ભાગને. આમાં આપણે ક્રીઝ ન આવવી જોઈએ ઉપરના કાપડમાં, એ ખાસ ધ્યાન દેજો. આ રીતે આ રીતે મેં બતાવી રીતે ફરતી બાજુ આપણે સિલાઈ લગાવી લઈને વધેલું કાપડ કટ કરી લેવાનું છે. ને એ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો મેં બંને પાર્ટ તૈયાર કરી લીધા છે. જે રીતે મેં બતાવ્યો આગળનો પાર્ટ એટલો બીજો પાર્ટ તૈયાર કર્યો છે. હવે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. એક સરખા આપણે શોલ્ડર રાખીને હવે શોલ્ડર જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણે શોલ્ડર જોઈન્ટ કરી લેવાના છે. એમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ. આ રીતે મેં ડબલ સિલાઈ લગાવી લીધી, બરાબર? આ રીતે આપણું તૈયાર થશે બે ભાગ, બરાબર? કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે આપણે આમાં ઝૂલ લગાવવાની છે, તો કેવી રીતના ઝૂલને કટ કરવી તે તમને સમજાવી દઉં. આ રીતે મેં બે ઝૂલના કાપડ લીધા, બરાબર? બંને સાઈડ આપણે સ્લીવમાં ઝૂલ લગાવવાની છે, ફ્રીલ થશે, બરાબર? તો એની લંબાઈને પહોળાઈ એકની બતાવી દઉં, એ રીતે બીજી પણ કટ કરી લેવાની છે. તો આ રીતે મેં આ સાડા ત્રણ છે, બરાબર, પહોળાઈ ને લંબાઈ બતાવી દઉં તમને, એ આડત્રીસ ઇંચ છે, બરાબર? તો એ રીતે આપણે ઝૂલને કટ કરવાની છે. હવે ઝૂલની એક સાઈડ આપણે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. આ રીતે આ રીતે પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. એક સાઈડ કાપડ આપણું ઉથમું છે, બરાબર? એ રીતે તમારે ધ્યાન રાખીને પટ્ટી ફોલ્ડ કરવાની છે.
આ રીતે આપણે ફરતી પટ્ટી ફોલ્ડ કરવાની છે, ફોલ્ડ કરી લઉં છું. હવે આપણે ઝૂલ લગાવવાની છે, બરાબર? તો કેવી રીતના ઝૂલ લગાવી તે તમને સમજાવી દઉં. આ આપણું કાપડ સીધું ને આપણે ઝૂલ છે એ ઉથમી રાખવાની છે. આ રીતે ઝૂલ આપણે ઉથમી રાખી ને હવે હું બતાવું તે રીતે તમારે લેતું જવાનું છે. આપણે ઉપરની સાઈડ ચપટી ચપટી એ રીતે મૂંઢાકારમાં લેતી જવાની છે, બરાબર? આ રીતે એકદમ ઝીણી ઝીણી ચપટી આપણે મૂંઢાકારમાં લેતી જવાની છે, તો સુંદર મજાનું આપણું ફ્રીલ બનીને તૈયાર થઈ જશે. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે કરતું જવાનું છે. નાની નાની આપણે બાજુ બાજુમાં ચપટી લેતી જવાની છે. એનાથી આપણે સુંદર મજાનું આપણું સ્લીવ જેવો ચપટી જેવો શેપ આવી જાય ને બહુ સુંદર લાગશે ફ્રોકમાં. આ રીતની તમે જરૂર ટ્રાય કરજો. આ રીતે આપણે બતાવું છું વિડીયામાં તે રીતે તમારે લેતું જવાનું છે. એન્ડ સુધી આપણે આવી ગયા, બરાબર? હવે આ વધેલું કાપડ છે આપણે કટ કરી લઈએ આ રીતે. ને હવે આ રીતે ફ્રીલ છે તેમાં આપણે ચપટી ચપટી લીધી, તેની ઉપર આપણે એક ધાર સિલાઈ લગાવી એટલે આપણી ફ્રીલની જે ચપટી છે બેસી જાય. જે રીતના વિડીયામાં બતાવું તે રીતે આપણે લેતું જવાનું છે. એક ધારની સિલાઈ લગાવી લેવાની. આ રીતે તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાની આપણે ચપટી આવી ગઈ છે ને ફ્રીલ બની ગઈ છે, ઝૂલ બની ગઈ છે. આ રીતે તમારે તૈયાર કરવાનું છે. આ રીતે આપણે ધારની સિલાઈ લગાવી લીધી, તમે જોઈ શકો છો. આ રીતે તૈયાર થશે, બહુ સુંદર લાગે છે, તમે જોઈ શકો છો. એ રીતના બીજી તૈયાર કરવાની છે, તો બીજી તૈયાર કરી લઉં છું.
હવે આપણે નીચેની ઝૂલ માટે કાપડ લીધું છે, બરાબર? તો એવી રીતના ત્રણ છે, તો આપણે મોટું મશીન કરીને એક આપણે આ રીતે સિલાઈ લઈ લેવાની છે. અડધો ઇંચ ઉપરથી છોડીને આ રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે. આપણે નીચેના ઝૂલ માટેનું કાપડ છે, એવા ત્રણ ઝૂલ બનાવવાની છે, બરાબર? નીચેના ઘેર માટે આ રીતે બતાવવું, ત્રણે ત્રણ ઝૂલ તમારે તૈયાર કરવાની છે. આપણે ગેધરિંગ કરવાનું છે એટલા માટે આપણે એ રીતે આપણે ઝૂલ બનાવવાની છે. ચપટીવાળી કરવી હોય તો તમારે આમાં ચપટી લઈ લેવાની. આ રીતે મેં મોટું મશીન આપણે પાંચ ઉપર રાખીને મોટું મશીન લગાવેલું છે એટલે આપણે ગેધરિંગ થઈ શકે. હવે આપણે જે દોરો છે એમાંથી એક દોરાને ખેંચવાનો છે, એક દોરો અલગ કરી લઈએ અને હવે એક દોરાને આપણે ખેંચવાનો, બરાબર? આ રીતે, એટલે આ રીતે તમારે ગેધરિંગ થતું જશે, સ્મોકન થતું જાય, મસ્તીનું સુંદર તમારે ક્રીસ ક્રીસ પડતી જાય. આ રીતે જે રીતના વિડીયામાં બતાવું ને એ રીતે તમારે એક દોરો ખેંચવાનો છે, એટલે ક્રીસ ક્રીસ પડતી જાય ને સુંદર ચપટી ચપટી થતું જાય. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું છું, એ રીતે તમારે લેવાનું છે. દોરો તૂટે એનું ખાસ ધ્યાન દેવાનું, ધીમે ધીમે ખેંચીને એ રીતે આપણે આખામાં આપણે ગેધરિંગ એવી ત્રણ ઝૂલ બનાવવાની છે. ત્રણે ત્રણ ઝૂલ બનાવી લઉં છું. તમે જોઈ શકો છો ત્રણે ત્રણ મેં ઝૂલ બનાવી લીધી છે. આ રીતે ત્રણ ફ્રીલ બનાવી આપણે, બરાબર? આ રીતે ત્રણે ત્રણ આપણે ફ્રીલ ઉપર નીચે ઉપર નીચે લગાવીને આપણે ઘેર તૈયાર કરવાનો છે ફ્રોકનો નીચેનો. હવે આપણે કેમ લગાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આ આપણો સીધો પાર્ટને આપણે ઝૂલનું કાપડ છે ઉથમું. હવે પહેલી આપણે ઝૂલ લગાવીએ, બરાબર? એક સરખે આપણે ઝૂલની ચપટી આવે તે રીતે આપણે સિલાઈ લેતી જવાની છે. આ રીતે તમે જોઈ શકો છો, હું બતાવું તે રીતે તમારે ઝૂલ લગાવવાની છે. એ આપણી ઉપરની ઝૂલ છે, બરાબર? આ રીતે આ રીતે આપણી એક ઝૂલ લાગીને તૈયાર થઈ ગઈ છે. આ વધેલું કાપડ છે ને આપણે કટ કરી લઈએ. બીજા ભાગમાં આવશે, પાછળના ભાગે.
આ રીતે આપણી એક આ ઝૂલ તૈયાર થઈ, બરોબર. હવે આપણે બીજી ઝૂલ લગાવવાની છે. તો ઉપર આપણે ચપટી લઈને ઝૂલ બનાવેલી, બરાબર. તો ઉપર ચપટીને ફોલ્ડ કરીને પછી ઝૂલ બનાવવાની અથવા તમારે ઓવરલોક લગાવી લેવાની. હવે એ આપણે આ ઉપરના એ ઉપર આવવી જોઈએ ચપટી, જે આપણે ઓલી કરેલી છે પટ્ટી ફોલ્ડ કરેલી ઉપર, ને આ આપણો નીચેનો ઘેરનું છે એ આપણે નીચે રાખી એને સિલાઈ લેવાની છે. આ રીતે જોઈન્ટ કરતું જવાનું છે, બરાબર. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે નીચેનો ઘેરનું કાપડ છે નીચે આવવું જોઈએ ને આવું આપણે ઉપર લગાવીએ છીએ ઉપર આપણે રાખી જે પટ્ટી ફોલ્ડ કરેલી છે તે રીતે આપણે સિલાઈ લેતી જવાની ને આપણે ઝૂલને બંનેને જોઈન્ટ કરતી જવાની છે. આ રીતે કાપડમાં આપણે સિલાઈ બંનેમાં આવી જવી જોઈએ. આ આપણે ઉપરની ઝૂલ છે તેનું કાપડ નીચે રાખીને આવવું જોઈએ, બરાબર. એનું ખાસ ધ્યાન દેવાનું, જે રીતના હું ગોઠવું છું તે રીતે ગોઠવતું જવાનું છે ને સિલાઈ લગાવતી જવાની છે. આપણે ઉપરની જે ઝૂલ નીચેની છે તેમાં આપણે પટ્ટી ફોલ્ડ કરી એમાં થોડું થોડું કાપડ રહીને તે રીતે આપણે જોઈન્ટ કરતું જવાનું, તો બહુ સુંદર લાગે, બરાબર. એમાં તમે ઓવરલોક પણ લગાવી શકો. આવી રીતે કુર્તી પણ આવે છે, તમને ખ્યાલ હોય તો કુર્તી પણ આવી રીતના બનાવેલી હોય છે, ત્રણ ઝૂલવાળી, ઓવરલોકનું મશીન લગાવેલું હોય કે અથવા ચપ આપણે પટ્ટી ફોલ્ડ કરેલી હોય. જેની જોડે ઓવરલોક ન હોય તે આ રીતે પટ્ટી ફોલ્ડ કરીને પણ લગાવી શકો અને ઝૂલ બનાવી શકો, બરાબર. આ રીતે એકદમ ઘેરદાર બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે છે. બે ઝૂલ લાગી ગઈ છે આપણી. આ રીતે તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાનું લાગે છે. આ વધેલું કાપડ કટ કરી લઈએ. હવે આપણે ત્રીજી ઝૂલ લગાવવાની છે, બરાબર. તો ત્રીજી ઝૂલ આપણી આ રીતે આવશે. તેમાં મેં ઉપર પટ્ટી ફોલ્ડ કરી લીધી, બરાબર. પછી આપણે ગેધરિંગ કર્યું છે, બરાબર. તો એ આપણે ઉપર આવવું જોઈએ ને આપણે આ જે ઝૂલ લગાવી નીચે કાપડ રાખવાનું. થોડી વાર પહેલાં લગાવી એને નીચે અને ઓલું જે લગાવીએ છીએ ઉપર, એ પટ્ટી ઉપર આવી છે. પટ્ટી ફોલ્ડ કરેલી જે ઝૂલ છે ને એ ઉપર રાખવાની છે, બરાબર. એનું ખાસ ધ્યાન દેજો. તમે જોઈ શકો બહુ સુંદર લાગે છે. ત્રણ ઝૂલવાળું આપણું ફ્રોક બનીને તૈયાર થઈ જશે.
આપણે ચપટી સરખી કરતી જવાની, સિલાઈ લગાવતી જવાની. ચપટી આપણી વધઘટ ન થવી જોઈએ, બરાબર? ઓછા વધુ થાય તો ખરાબ લાગે, એટલા માટે આપણે એક સરખી કરતી જવાની ને આપણે સિલાઈ લગાવતી જવાની. જે રીતના હું વિડીયોમાં બતાવું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે આપણે ત્રીજી ઝૂલ લગાવી લઈએ, જે રીતના હું વિડીયોમાં બતાવું તે રીતે. જે આગળની આપણે બે ઝૂલ લગાવી તે રીતે જ આવશે, પણ ખાસ એ ધ્યાન દેવાનું છે કે જે ચપટી છે એક સરખી આપણી રહેવી જોઈએ. આપણે જે ગેધરિંગ કરેલું છે ને એક સરખું આવવું જોઈએ, એમાં વધઘટ ન થવું જોઈએ, એ રીતે આપણે લગાવવાનું છે. નીચે આપણે લેસ છે એટલે બહુ સુંદર લાગશે ફ્રોક, એકદમ સુંદર મજાનું વેસ્ટમાંથી બેસ્ટ બનીને તૈયાર થઈ જશે ભાઈઓ બહેનો. તો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. જૂની સાડી કોઈ નેટની હોય તો તમે આ રીતે ટ્રાય કરીને તમે ફ્રોક બનાવી શકો છો, ચણિયાચોલી બનાવી શકો છો. બહુ સુંદર વસ્તુ બધી બની શકે છે. આ રીતે આપણે જે રીતના વિડીયોમાં બતાવું તે રીતે તમારે લેતું જવાનું છે. સિલાઈને આપણે ઝૂલ લગાવતી જવાની છે. આ રીતે આપણી ત્રણ ઝૂલવાળું બનશે, બરાબર? બહુ સુંદર લાગે છે. આ રીતે આપણી ત્રીજી ઝૂલ પણ લાગીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાની તૈયાર થઈ ગઈ છે. આ રીતે કમ્પ્લીટ થશે. આ રીતે હવે હું તમને નીચે રાખીને બતાવું. તમે જોઈ શકો છો બહુ સુંદર મજાનો આપણો એક પાર્ટ તૈયાર થઈ ગયો છે. આગળનો પાર્ટ ત્રણ ઝૂલો આપણે અસ્તરની બાકી છે. તો આ રીતે આપણે બીજો પાર્ટ તૈયાર કરવાનો છે. તો આ રીતે મેં બંને પાર્ટ તૈયાર કરી લીધા ભાઈ બહેનો. તમે જોઈ શકો અસ્તર પણ જોઈન્ટ કરી લીધું. નાની નાની ચપટી લઈને અસ્તર જોઈન્ટ કરવાનું છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. એમાં કોઈ બી તમે બ્લાઉઝ મગાવી શકો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.